મિત્રો, બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો અને બધા ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કા મારે ગોપી ગોપી એ ગોપી છે. હા, ને હમણે તડકો આખા શિયાળા હમણાં ને મિત્રો 2 દિવસથી ઠંડી થઈ ગઈ ચાલુ. હા, ગંગા ગંગાએ દૂધ પી લીધું અમારે. ગંગા ગંગા ગંગાએ દૂધ પી લીધું સવાર સવાર. ઝાકળ હમણાં ને 4 3 તો 4 દિવસથી ફૂલ ઝાકળ આવે મિત્રો. પાણી ભર્યું છે તો કાગળ કોકને એમ થાય વરસાદ આવ્યો દેખાય, આમ નહીં દેખાતું, આમે ભર્યું એટલો બધો ઝાકળ આવે દરે ભેરી જાય ને ક્યાં અહીં ભેર્યું, લાકડા ભેર્યું છે અહીંયા. અને પાણી કાઢવું જોઈએ હેઠે, નકર પાછું ભેજ જઈ જાય, ટીપે ટીપે મંડી જાય અંદર ઉતરવા. એમ કે બધે ભર્યું જ છે પાણી. ફૂલ ઝાકળ આવે 3-4 દિવસથી. વરસાદ બંધ થયો ને મિત્રો, તે દૂનો ફૂલ ઝાકળ આવે છે. અને સવાર સવારનો આવો કંઈક નજારો છે મિત્રો. ને હાલો ડાયરો, હવે એટલે શિરામણ બની જાય ને ભાઈ રોટલા બનાવે છે અને શાક તો શાક મૂકી દીધું બાએ. પછી શા બની જાય ને શિરામણ કરી પછી એને આપણે પાલો રહ્યો ને પાલો આ ઢગલો હોય ને અહીં કંઈક નાખી દઈશું અહીં નજીક. અને જે ઉપલા ભાગનો છે ને બે ભાગનો, એ આપણે ઓલું ખાર્યું અને ઓલું કુવણ મિક્સ કર્યું હતું ને એ જગ્યાએ નાખી દઈશું. એટલે અહીંયા ઠેકાણું થઈ જાય, આ હજવાઈ જાય. પછી એને મારી પાસે ખેડ થઈ જાય ને શિયાળું વાવેતર ને કરી દઈશું ચાલુ. શિયાળું વાવેતરમાં ઘઉં ને ચણા ને એવું બધું વાવવાનું છે. એ તો તમને વિડીયોમાં આગળ જોવા મળશે. સીતાફળ એક મિત્રો હે ને મસ્ત મસ્ત ખીલ્યું છે, ઉગડી ગયું છે, તોડી લઈને ગાય ને પોપટ નહીં રહેવા દેજો. અને તોડી લઈ અહીંયા ત્રણ છૂટ્યા પણ એ કાસા છે મિત્રો. મિત્રો સીતાફળ એક તોડ લીધું મસ્ત મજાનું. રાત દોવાઈ ગઈ આપણે. હાલો મિત્રો, હવે હે ને વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચાલો મિત્રો, છે ને આપણે 10 વાગી ગયા છે. જામફળ તો રહ્યા નહીં, થઈ ગયા છે પોપટિયા. અત્યારમાં ત્યાં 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 ચાલુ કરી દીધું પોપટ કોયલ બંધ થઈ ગયા. અત્યારે નકરા જાડું નાખતા હતા. ચાલો મિત્રો, હવે છે ને આપણે નવો દિવસ અને નવું કામ ઉપાડવાનું છે. જે પાલો પીડ્યો ને એ લઈ જવાનો છે હવે ઘરે. ઘરે લઈ લે ને પછી આમાં ખેડ ચાલુ થઈ જાય, શિયાળુ ખેડ. હજી તો લીલું જ છે એમને.
ગારો ને ગારો કોરું જ નહીં થાય.
વરસાદનું લીલું થયેલું હોય ને એ મિત્રો ઝટ કોરું ના થાય. આપણે પાણી પાયું હોય ને, આપણે કુવા બોર હાથ પાયું હોય ને તો કાલ કોરું હોત થઈ જાય. આજ હે ને ડાયરો અને હે ને ઘરે લઈ લેવી, પછી કાલ ઓરું અથવા બપોર પછી ખેડ ચાલુ કરી દેવું. બાકી આપણો ઢગલો છે
એટલે આ ઢગલામાં આખો દી વહી જાય છે. ઢગલો નાનો નથી,
લાગે, હા છે મોટો હે.
ચોટી ગયેલો હોય આ પાછો ઢગલો.
જોઈએ હવે કેટલી વાર લાગે.
માં પાછી ધૂળ ભેગી હોય એટલે વજન થાય આમ.
આ ઢગલો કેવો મસ્ત મજાનો લીલો સમ દેખાય.
આમાં બી હતા પણ હવે પૂરું થઈ ગયું. કબૂતરને સરવા હાટું ઢાંકી દીધો તોય પલળી.
કબૂતરના ભાગમાં નહીં હોય. ચાલો હવે હે ને ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં છે ને બનાવી રહીજો બધા. કોયેલું ભલે મિત્રો. આપણે હે ને ચાલુ છે મિત્રો માંડવીનો પાલો સારો. અને અમે તો ને પાલો કહીએ, તમે શું કહો કમેન્ટ કરીને જણાવજો. કોયલ બોલે બધી પછી પોપટ ને હે ને આપણે નાખીએ છીએ પાલો. ખાલી કરી દેવાની ડાયરો. હવે મસ્ત મજાનું થઈ ગયું ખાલી. હવે પાછું જવાનું લેવા કાંકડી. તો શું કરે ટીંગો? હે રમેશ તું રાજવીરભાઈ રમે છે. ડાયરો વાગી ગયા છે, 11:45 ઉપર થઈ ગયો છે ટાઈમ. હજુ હે ને ડાયરો અડધો ઢગલો હોય લગભગ, હજી હવે અડધો ઢગલો થવું થવું છે ખાલી. ને હે ને બધા ગાંડીએ ગાંડીએ હારી થકવાડી દે ગાંડી. રાજ રાડ નાખે. ઢગલાનો કલર તો જો મિત્ર.
ઉપર ભૂરો ને આમાંથી બી હેઠે લીલો. ઢગલાનો કલર કે ઉપર કલર ભૂરો, હેઠે લીલો.
તો હાથ કલર નો પાલો થઈ ગયો.
હા, હેઠે મસ્ત મજાનો લીલો.
શેકવો હોય ને તો એનો કલર એવો થઈ જાય, મેકી ગયો એટલે પાછો લીલો થઈ જાય.
એટલે ઉપર તડકાનો હોય ને એટલે કલર ફરી જાય તડકાનો.
ઉપર ભેદ નો એવો થઈ ગયો તડકાનો નહીં.
બાકી મસ્ત હે મિત્રો પાલો. ઉલકા 10-12 ગાંહડી હોય ને ડાયરો એ ફેલ થઈ ગયો આપણો પાલો.
10-12 ગાડી 10 દી હાલે રેતી પાલો એટલે બગડી ગયો.
હા, આમ ઘણો એટલે અઠવાડિયાનો ચારો હે ને ફેલ થઈ ગયો આપણો, ત્યાં ફેલ થઈ ગયો.
હા, કંઈક 3-4 ગાડી ઓલા ટગલો છે અહીંયા આવડો. આ જૂનો કાગળ હતો ને એમાં પાણી બધું અંદર જ આ બધું પાંદડું થઈ ગયું આ.
હા, એ ઉલિયા જોઈ લે ને એ બધા માંડીને પાંદડા જ છે. ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો અને અમે આવી મહેનત કરીએ તો વિડીયોને એક લાઈક કરી દીજો બધા. આવી મહેનત કરતા કરતા હે ને વિડીયો બનાવવાનો થોડોક ટાઈમ કાઢીએ છીએ, તો લાઈક કરવાનું ભૂલતા નહીં બધા. કોયલ જો ઘરે બોલે સીતાફળીમાં. મિત્રો છે ને આપણે શરીરને તાકાત આવે ને એ વસ્તુ આવી ગઈ છે જો.
શું છે વળી એવી વસ્તુ?
હા, જો અહીંયા ભર્યું કેટલીમાં.
તાકાત આવી
તો કે છે ને ચા પીવા બહુ તાકાત આવે.
એવું હોય તો એવું જ કરી નાખવાનું, ચા પી પી જ
હા,
દાદા તો તે દી ના પાડતા,
કરવાની.
શું કે
સા બહુ નહીં પીવાની કે થોડી કરી નાખો સા, એમ કેતા દાદા.
ચા ને આપણે ક્યાં ચા પીવી?
આપણે એક ટાઈમ જ પીએ. હાન આજ અત્યારે ભાઈને કામ છે એટલે જ ને સવારના વારામાં ક્યાં આપણે ચા
સવારે હોય ને સાંજના હોય છે,
મને ખબર
જ નથી
અત્યારે સાંજ ના હોય.
નથી તાર બાપુ ને પીવે બનાવતા
સવારના વારામાં ચા નહીં બનાવવાની, સાંજના વારામાં એક ફેર પી જાય, એક ફેર સવારે પી દે.
હા, સવારે પીવાની ને ખાનના ટાઈમે.
તો બી આ રેતી મફતનું આવી હોય પડાય નહીં.
હાલો. ઢીંગું રેતી ખળમાં બાપુ એ જો ચશ્મા બે કેવા લાગે બાપુ, કમેન્ટ કરજો મિત્રો.
કેવા સારા લાગે છે.
નથી હારા લાગતા.
સન ક્લાસ છે હો ડાયરો.
હાલે બાપુ
સનગ્લાસ એટલે તમને રેડાડે રેતી પડે નહીં.
હા મામા રેતી
હાલો મિત્રો, હે
કેટલી બાકી
કરે છે, જોવો તો.
ને ચા પી લઈએ.
કેટલી રહી ગઈ?
હા મામા રેતી કરે.
મિત્રો હવે હે ને આ છેલ્લી ગાંડી જો કે નાઈને પડ્યું છે હજી. તો હવે હે ને ડાયરો કેપેસિટી પૂરી થઈ ગઈ છે. સડવાનું હવે ઠેર ઉપર. હા, શીખવાડી દે હો મિત્રો.
આપણે નાઈસ ઉપાડીને અહીં લાવી ને એટલી તાકાત લગાવવી પડે અહીંથી સામેથી નાઈ સડવામાં મિત્રો. થકવાડ દીધા. છેલ્લી ગાંઠ છે હવે ને પછી બપોરા કરવા છે મિત્રો, કેમ કે હવે ડીઝલ પૂરું થઈ ગયું છે, આપણે હવે ખાવાનું પૂરું જોઈએ પહેલાં, પછી મેળ આવશે બપોર પછી. હાલો હે ને ખાલી કરી નાખું, હાફ ચડી ગયો અહીં પોગી તા. હાથ પગ ધોઈ નાખ્યા છે અને બપોરના કેટલા 1:45 વાગ્યા છે ને આમાં સાઈઝ કરી બધા સવારે સાઈઝ કરી, અમે બપોરે સાઈઝ કરી ખબર.
ઉપર હારું થાય તાજી તાજી ખવાય.
હા, તાજી તાજી ખાવા મળે હો મિત્રો. સાઈઝ ફરે મસ્ત મજાની. હાલો મિત્રો, સાઈઝ ફરી જાય ને એટલે પછી કરી લઈ મસ્ત મજાના બપોરા. અત્યારે બપોરામાં હે ને મિત્રો ગુવારનું શાક ને એવું છે. કેવું મસ્ત મજાનું મિત્રો માખણ. એમ તાર ખાવાનું માખણ કેમ તને બરોબર ભાગ જ ભાવે હે?
ખાને.
મમ
હા, એટલે જો મસ્ત મજાના પીંડા નીકળ્યા મિત્રો માખણ ના. જો તો કેટલું બધું માખણ થઈ ગયું મિત્રો. ચલો પીંડો હવે પૂરું.
પૂરું થઈ ગયું.
સોટી ગઈ બા ના
આ પાંચ, આ બે
મારા હાથે સોટી જ જાય માખણ.
સોટી ગયું માખણ.
આ બે બીજા બે નીકળે છે ત્યાં.
મિત્રો જો બાપુને ચડાવી દીધા બપોર પછી અધેર. થોડુંક એમ કે પ્રકાશ આવે છે.
આવું કરવું ડાયરેક્ટ ઓર્ગેનિક સિંગનો પાલો
હાલો મને તો મજાનો ખડકી દે.
વેચવાનો નથી.
હા, ખવડાવવાનો.
400 રૂપિયા મણ થાય, વેચવાનો નથી.
બાપુ કે 400 નો મણ કે તો વેચવા નથી. વેચવાનો ક્યાંથી હોય મિત્રો? અહીં ઘરે 12, 13, 14 ઢોરા બાંધ્યા છે. હાલો મિત્રો, આપણી ટોપી પડી રહી ઘરે. હાલે હમણાં પછી આવીને તો લઈ લઈશું. હવે અહીંયા તો ને થોડોક રહ્યો છે, એ અહીં ઉપર ચડાવી દેવી. ઓલા ભાગમાં ને એને અહીંયા પડખે અહીંયા ગંજી પાસે નાખી દઈશું. કબૂતર જો સરવા આવી ગયા.
ખોખા ખુલ્લા છે ને એમાં ખાવાનું.
હા, ક્યાં વહી ગયા લ્યો, ઉડીને વહી ગયા. હાલો જો મિત્રો, એટલો રહ્યો છે, 500 7 ગાંડી છે અહીંયા. બાકી ઓલો તો હે ને ફેલ થઈ ગયો, 8, 10 ગાંડી જેવો આવડો પલળી ગયો, કાળો મસ્ત થઈ ગયો.
એ થઈ એ માથું ભરાય.
ભાગો ભાગો આવી આવી.
મારી માથે આવવા દે. હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બની રહી ગયો બધા. મિત્રો, બા ભીંડો વીણે, ભીંડો પૂરો થઈ ગયો. બોલે વરસાદે બધી બગાડ નાખી કા બા?
હા, વરસાદ.
દર્શન, તું ભીંડો વીણવા આવ્યો? દર્શન, કોક કોક શીંગો છે, શાક થઈ ગયા.
શાક થઈ રહી છે પણ ચીડો ન લખો.
વરસાદ આવ્યો ને એમાં બધું પૂરું કરી નાખ્યું. હાલો મિત્રો, હવે 4-5 ગાંઠી રહી છે, એને હારી નાખીએ. મિત્રો છે ને આપણે 100 વાગી ગયા છે સાંજના. આ ઢગલો છે ને જો આપણે ઘરે પોગાડી દીધો. આ હે ને બહુ ભેજવાળું છે, એ આવતીકાલે હે ને ભરી લેવું, નોખું નોખી જગ્યાએ નાખવું જાય, કેમ કે ને તપવવું પડશે આને. કારણ કાલ બપોર પછી ભરી લેવું, તપી જાય ને પછી કોરું થઈ જાય મસ્ત મજાનું. કે ને બહુ ભેજવાળું છે. ને બાકી સુરત દાદા ત્યાં હાથમી ગયા છે. હવે હે ને એક ગાંહડી પોગાડી દઈ ઘરે. હાલો મિત્રો, આજ સવારના શિવમભાઈ નતા આવ્યા. કા શિવભાઈ, ટાટા બાય બાય કહેતા શિવ? ટોપી કાઢી લીધી શિવભાઈ, ટોપી. રાજવીરભાઈ તો ટાટા બાય બાય કરે, ટાટા બાય બાય. પૂરું નવ્યા સોનું મજા આવે ને પડામાં કા? શું ખાવ છો તમે? જામફળ, જામફળ ખાય, જામફળ. મિત્રો છે ને નાહી ધોઈને મસ્ત મજાના થઈ ગયા છે ફ્રેશ. ને હવે છે ને મિત્રો નાસ્તો કરવો છે, માંડવીનો ઓળો,
લીલી માંડવીનો ઓળો ગરમા ગરમ ખાઈ.
લીલી માંડવી ગરમા ગરમ. ને હવે હે ને ડાયરો જો વાળુની તૈયારી થાય છે, રોટલા ને શાક બને છે. પેલા તો ને થોડોક નાસ્તો કરી લઈએ એટલે ને ટેકો થઈ જાય હમણાં અડધી કલાકના. આ બધી વાળું તૈયાર થઈ જાય. કાંઈ કલ્પેશ?
વાળો તૈયાર થઈ જાય.
હાલો ડાયરો ઓળો ખાવા આવી જાવ.
લીલી માંડવીનો ઓળો.
હા,
લીલી માંડવીની સુગંધ મસ્ત આવે શેકાય ને એટલે. હુકલની જો કે આ કરતા હુકલની સુગંધ વધારે આવે.
ખાવાની મજા આવે હો મિત્રો.
હુકલ થઈ જાય પછી ખાવા મજા આવે ને.
આને ગરમા ગરમ ખાવા પડે.
લીલી હોય એને ગરમા ગરમ ખાવાની મજા આવે.
મિત્રો અને રાતના 9:12 થઈ ગઈ છે મિત્રો.
લાકડો કરવો પડે. હા, પછી શેડા કાઢીને આમ કરે તો ફટ લઈને
દરરોજની જેમ અમારે મીટિંગ થાય, ઘડીક બેસવાનું હોય બધા.
હા, વાળ પાણી કરી લીધા.
હા, વાળ પાણી ચાર ના કરી લીધા. હવે ટાઈટ ચડે કાં બે દિવસ જો જો ટાઈટ ચડે.
આવી.
રાતે ટાઈટ દી આ તડકો કેવો હોય દી આખો
હા,
હા,
દી.
ટાઈટ હાલે છે હવે.
ટાઈટ કાલે બહુ ટાઈટ હતી. હવે ને મિત્રો એમ થાય બહાર ઉતારીને તો બે ગોદડા ઓઢવા પડે એવી ટાઈટ ચાલુ થઈ ગઈ છે.
હું એમ કહેતી હું બહાર સુઈ જવા છે.
તો હવે ટાઈટ પડે તો ને દિવાળી ગઈ ને આ 15 દી થઈ ગયા.
અને
આજ પૂનમ વહી ગઈ.
તો
નોરતામાં ટાઈટ પડે ઓઢવી.
દિવાળી વહી ગઈ.
પેલા વળી ક્યાંય નગર પેલા નોરતામાં ટાઈટ પડતી બબે તો ત્રણ ગોદડા. હાલો હવે ને મિત્રો આ સાથે જ હવે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો.
ટાઈટનું ક્યાંય નામ નિશાન નહીં.
I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.
ઊંઘ આવે, ઊંઘ ન આવે.